તંત્ર થયું છે સજ્જ. Jamnagar ની GG હોસ્પિટલમાં તબીબોની બેઠક મળી. GG હોસ્પિટલના અધિક્ષકના અધ્યક્ષસ્થાને મળી બેઠક. GG હોસ્પિટલમાં 30 બેડનો આઇસોલેશન વોર્ડ પણ બનશે. ઓક્સિજન અને લેબ ટેસ્ટિંગની સુવિધા ઊભી કરવામાં આવશે. નાના બાળકો અને વૃદ્ધોને સાવચેત રહેવા માટે અપીલ કરવામાં આવી છે.
GG હોસ્પિટલમાં 30 આઇસોલેશન બેડ તૈયાર કરવામાં આવ્યા છે, જેમાં વેન્ટિલેટરની ફેસિલિટી, ઓક્સિજનની ફેસિલિટી ને તમામ જાતના જે છે નર્સિંગ સ્ટાફ, ડૉક્ટરો અને સાધનો જે છે ઉપલબ્ધ છે. એટલે કોઈ પણ પરિસ્થિતિને પહોંચી વળવા હોસ્પિટલ અત્યારે પૂરી રીતે કાર્યરત છે અને તૈયાર છે. કીટ મંગાવવામાં આવ્યા છે, એટલે આપણે Jamnagar ની જે માઇક્રોબાયોલોજી લેબોરેટરી છે અહીંયા જ એની ટેસ્ટ જે છે થઈ જશે, આરટીપીસીઆર. આ વાયરલ ઇન્ફેક્શન જે છે ટિપિકલ શરદી, ઉધરસ ને તાવ એ ટાઈપના જ લક્ષણો હોય છે. મોટાભાગના કેસ જે છે માઇલ્ડ હોય છે, એટલે સિમ્પલ સિમ્ટોમેટિક રિલીફથી ટ્રીટ થઈ જાય છે. જો વધારે પડતો તાવ આવે અથવા શ્વાસ ચડે એ પ્રકારના લક્ષણો જણાય તો પછી હોસ્પિટલનો સંપર્ક કરવો જોઈએ.
તો એ માટે આપણે GG હોસ્પિટલમાં જે ઓક્સિજન માટે આપવા માટે વેન્ટિલેટર અને હાઈ ફ્લો નેઝલ કેન્યુલા બધાની વ્યવસ્થા પણ આપણે કરેલ છે. અને અમારા ડૉક્ટર અને નર્સિંગ સ્ટાફ એ પણ એને પણ અમે તાલીમ આપીને અને આ રોગ સામે લડવા માટે અમે એને તૈયાર કરી રહ્યા છીએ.